બોલો.
હમણાં મારો બેટો 2 દાડાથી જ હું તો હેતમ આવું છું ઊંઘવા પાછો.
તે તમ પેલા ના આવતા?
પેલા યાર મને બીક લાગતી, પણ આ તો હું છે કે નાથુભાઈને વસમાં આવું થયું છે તો ગામમાં આ ચોરી થાય છે.
હોવે. ચોરીઓ થાય છે ને ગામમાં પછી?
મારે આવવું પડે યાર, મારા ઘરના કી હેતમ જવું પડે યાર, ઢોર હું ના મેળવે.
સાચી વાત છે યાર. આ ઢોરનું ઢોરનું બોલવું એ કાબુ પડે ખેતરમાં તો.
એટલે આવું છું 2 દાડાથી. હા, તો પછી એ કામ કરો, તમે આ ખાટલો બાટલો ઢાળો.
હવ. આટલું તો ડાળીએ પેલી બાજુ લઈ જઈ બધા ખુલ્લામાં બેસીએ પાછા બે જણા.
એ કશા ના હોય ઢાળો, વાંધો નહીં, હું ઢોર બોર સંભાળીને આવું છું.
હોય ડાળવો છે. હા, લેવડો, હું ડાળું જ તાર.
હો, અહીં ઢાળી દેવામાં આવું. હા હો હા હા.
હાલ બતાવો છું.
પહેલાં તો આ નેનો પાડો સંભાળવા દેજે. હવે બેસી તો ઊભો ઊભો રહ્યો તો તો વગાટ કર્યો છે તો ખરા. 2 ને 2 4 બરોબર. ચલો વાંધો નહીં, રોડ તો કમ્પ્લીટ છે. હું મોરા ઓટો મારી જોઉં છું. ઓટો મારતો ઓલા મારી બેટી પાડે છે તે. અરે હા, ઓલો હાથો રાખવાનો પાછો, નકર ગોળ ગોળ કોઈ આવે નહીં. કમ્પ્લીટ તો બેઠો હતો. હવે બેઠો હવે રહેજે તો ખોટો ઊભો કરવો નહીં, નકર આમાં પાછો રેકવા મળશે તો પાછું આમાં ચાર બાર લઈને નાખવી પડશે ખોટી. તો સંભાળી રહ્યો બે જણા કર્યા બેહીએ. અમરજીભાઈ, આ તો બધો ઢાળી દીધો.
બોલો. હા, હું તો ડાળ્યો.
પાણી વાણી પીધું ના પીધું?
પીને આવ્યો પાણી તો.
પીધું ના ના, બરોબર છે.
હોવે હોવે.
આ છોકરો મારો બેટો દાઢીએ તો બીજું બીજું બીજું.
તો રહેવાનું ભાઈ તાને. છોકરાને તો કરવું તાણે બુદ્ધ જ બીજી વસ્તુ હોય.
અરે આખો દાડો યાર જપાની જતો ઘડિયાળ જપાની જતો, બોલો.
એવું હોય તાણ છોકરાને સંભાળીને આ ઢોર બધા કમ્પ્લીટ થઈ જાય.
હા, ના ના, ઢોર અંબાઈને આવ્યો, અંબાવા પર આવ્યા પેલા યાર તારું
તાણે સંભાળવા પડ્યું પેલા તો. આમાં છૂટીને આગુ પાછું થઈ ગયું હતું પાછું એકાદું.
એવું છે. આ મારો બેટો પેલો જેનો પાટો નહીં એ નહીં બેતો.
તો તે મોય બોતતા એ પણ મોય બોતતા કઈ હોય ને.
ના ના, ઈયોને અલગ છાપરું બનાવ્યું છે.
એ વાત સાચી, બાના બેસી ગઈ બસ.
એ ચાલે, ઈયોને પેલો મોટો મોય બધો પડે મારે તો હવારે દોવાનો હોય કે એટલે મારા ફેવરો ના પડે કે
દૂધણા બુધણા. હા, ચાલે, દૂધણા મળવા એને પાડો બાયને બેસી ગઈ.
હું તો પેલી ડોશી પાછી ભાગતી નહીં, પણ અજવાળામાં તો હોય તો ચિંતા ના રહે મારે.
આ તાણ ઉંમર થઈ કઈ તો પાછી એ તાણ.
તો આ મારી બેટી હા નહીં ખાતી.
તો તાર ઘેરામ તો એવું રહેવાનું યાર.
અને હું ઉઠ્યો ના હોય ને એ તો આવી ગયો હોય 4 વાગે.
અને બે ભેંસો દોઈ ગાડીઓ નાખીને મને ઉઠાડે.
એ તમારા ડોશી છે ટેકો કરે, અમારે કોઈ નહીં, કોણ કરે ટેકો?
ના ના ભાઈ હો, આ ડોશી છે ભગવાનજી માણસ છે યાર.
તાણી અમારે નહીં ત્યાં તારે વખાજી ભાઈ રોટલા નહીં.
પણ મને યાર એટલું મને કાઠું પડે છે ને અત્યારે, મને હેતર મોકલે મને નહીં ગમતું યાર.
એ તો આબુ પડે તાણી યાર.
આપવું તો પડે ના ભાઈ, આપણો માલ છે, આપવું તો પડે જ યાર.
તાણી કાઠું પડે પણ હું કરી આબુ પડે.
તારે ના વાત સાચી છે.
હું અંધારા કોઈક ચોરી હેઠું થઈ જાય તો.
અરે યાર, મારા આના કરતા તો 8 લાખનો માલ હું અંદર રાખ્યો છે યાર.
તાણી અને હાલ પાછી નવરાત્રી છે, શિયાળો છે કે અત્યારે
ના ના વાત હું તો નહીં નોતો નહીં જવાનું. મારે શું છે, આટલા પાવ ઠેરો, આટલો એકલો અને બાજુમાં પાવ રોડ છે, એટલે રોડ ઉપર ઠેરો એટલે સાચવી છે.
એકલો, એ વાત હતી. હા,
ઉપર હવે આવતો તો તમારા બેટા લઈ હેડતા છે તો ખબર ના પડે.
એ વાત હતી. અમે આટલા પણ ગયા કે પણ હું નવરાત્રી કરવાની હોય, ઘેર પડી રહેવાનું હોય.
ના ના, આ તો ઘરિયા કોકના પાસે બેઠા હોય તો સારું છે, કોઈ ક્યાંય ના જાય.
હું જ નહીં જતો, હું જ નહીં જતો.
એ તો હવે તો આપણો હવે છોકરો હવે નવરાત્રી રમે, આપણે તો શું હવે તો આપણે ભગવાનનું નામ લેવું પડે.
તાણી છોકરો રમવું, આપણે શું રમવાનું હોય?
લે પૈસા ખેરે તો લાવે છું લે, કોનો પાઠો ના ભંગાવી ચીડી.
હા છે ના ભગાવું.
ઓ પાછો બેઠા તો છે નહીં લે ડોહો બાને.
બેઠા છે.
હા ને, એક કોમ કરવું પડશે પાછું.
ઓહો, હા,
જોઈ બાબા લોક બહુ હગું કાઢજે ને, જો ખબર પડી જાય ને તો અહીંથી પાછા નહીં જવા દી હો કે.
વાટો વાટો ગોટાળા વાળીને હોય વન.
હા, એવું કરવાનું. શું કીધું?
એ વાતો કરે, એવું વાતો કરે, ખબર જ ના પડે.
હા, શક ના પડવો જો કારે ચોર છે.
ના પડે, ના પડે.
પાછો હું શકલથી તો ચોર નહીં લાગતો હો કે.
આપું છું કોણ આ દેખાય છે?
ના, હું નહીં લાગતો હોય લ્યા.
જો સ્માર્ટ હું એ લાગુ છું, સ્માર્ટ જેવું લાગુ છું.
હા ને, લાગે છે પણ આમ દાઢું બગાડે છે લ્યા.
દાઢું એમાં દાઢામાં તો ચૂરમો એમ હોય.
એ વાત એ છે ને તાને. બંધ જા.
હો,
ઓહો ગંડાળ,
હવે
આવું આવું.
હવે મજામાં? સારું સારું.
હા, મજામાં.
આ ડોહા મજા
ઓહો હો હો હો, ખુરશીઓ
હા, મજામાં.
એટલે ભાઈ કોઈ અલ્યા એ તો શું
તો હાજી રાખી હતી કે બિયા? ખાધા?
લે બેહો.
કહી દઈએ, એને 12 વર થઈ ગયો યાર પેલા માણસ.
ના ના, સારું. શું ચાલે છે કયો?
એટલે કોઈ ઓળખે ના યાર મહેમાન તો મને.
અમે આ હતા ભાઈ, શું છે
હા,
તમારા
અમે હગું હોય તો નહીં છે ને, એટલે અમે પૂછતા પૂછતા આયા કે આરે ઠેરો છે, એટલે અમે આ એવું ઓળખતા નહીં, આમ જૂનું હગું છે અમારે.
એટલે તમે મને ઓળખો ખરા?
એટલે અમને તો છે ગહેરાને ખબર નહીં.
થોડા થોડા ઓળખીએ, એટલા બધા દાદા ના ઓળખીએ.
હું યાર તો ઓળખો તો ને, તમે આયા ને એવા હવે તો ખબર ના પડી યાર, કોઈ રાતના એટલા બેઠી મને.
એટલે અમે જતા હતા બહાર, બરોબર, સાધન ના મળ્યું અમે બિયા. કે શું હતું, આ થોડું અજવાળું લાગ્યું કે તે કીધું હેડો ના હોય તો પાણી પાણી પીતાઈએ અને કીધું કઈ ના હેડતા આવીએ છીએ, થાચી પૂરા થઈ છીએ યાર.
પેલા હું ભાઈ પોણી આલજો.
પાણી તો ઉભા પાણી તો ભરીએ અમે.
હાલો.
એક બે આયા છીએ એને કે ભાઈ શું કરવા કોકના ઠેરા અત્યારે જવાતું છે યાર.
ના ના, એ વાત સાચી.
તાની યાર.
એ વિચારમાં કીધું કોણ આવે છે?
ઓહો.
એટલે તમારા ગામમાં કોઈ હગું થાય
ઓ હગું થાય અમારે.
એટલે અમન કે વાતો કરતા કે આપણો હગું થાય વકન નોકરા આ જગ્યાએ ઠેરો છે.
અમારે પેલા કરશન જેવું છે,
કે ભાઈ તો ગામમાં બે ત્રણ છે, પણ હવે તમે નોમ લે તો ખબર પડે.
લ્યો પાણી પીવો.
એવાના ડોહો ને એવાના ફુવાના છોકરો છીએ અમે.
એવું છે?
ઓહો તાન.
ના ભાઈ, હશે ખરા ભાઈ, હું તો ઓળખતો તો નહીં એટલે યાર.
આ તમે દાદાના ઓળખો બે.
અમે ખાસ કરીને ના આવીએ હોય કની.
તો ખાવા બાવાનું ખાઈ પીને આવ્યા કે?
ના, ખાઈ પીને, ખાઈ પીને
ખાઈ ને.
ખાઈ પીને આવ્યા.
વાતમાં ખાઈને, હોટલમાં ખાઈને. કેવું?
નકર ના ખાતું તો આપણે ફોન કરી હું બોલાવીશ, ભાત મંગાવી દઉં હું.
અરે ના ના, એવું હતું છે બધા આદમી ખાઈને એવું શરમ ના હોય યાર.
ખાવાનું બાકી હોય તો કેજો પાછા.
ના ના
ના ના.
હવે દઈએ, મારે એવું નહીં પાછું.
આમાં તો ભાઈ મહેમાન એ અમારું ભગવાન જેવું માણસ કહેવાય યાર.
ના, વાત સાચી.
ગામના મહેમાનો કે અમારા મહેમાનો હોય, આમાં તો આવકારો આલવો પડે કે ના આલવો પડે?
ના, એ વાત સાચી.
હા જસુભાઈ, આપણા ગામમાં આયેલા જ ને
આવું. ઓ ભાઈ તો શું એ કોક દાડો.
પેલા રાવણામાં બેઠા છે, ખબર છે?
એ આયા હશે, ક્યાં ટાઈમ આયા છે ખબર હોય મહેમાન?
હા, રાવણામાં બેઠા છે.
હમ.
એ ભગત છે અમારે.
રાવણામાં બેઠા છે એટલે હું જોયેલા
હું ભગત છે પાછું.
ના, ભગત
શકલથી જોઉં છું, ઓળખું.
શું છે એ ગોમે ગોમ હાલ પેલા મંડળી જાય ને એ ભજનમાં હોય છે, તમે ચોક બારે આવ્યા છે.
લાગ્યા લાગ્યા મોઢા બધી ભગત જ લાગે. ઓહો. અને
આ આપણને ખબર ના હોય કેવી.
હા, એ વાત.
ખાસી બે હતા એ તો વસાવી છે ગામના સરપંચ બીજા શકું.
ના ના ભાઈ, ગામના સરપંચ તો છો છીએ અમે સરપંચ.
ડેલીગેટ જેવા લાગે છે.
ના તો ભાઈ ઘણું વસાયું છે એટલે પૂછ્યું હો.
ના ના ભાઈ,
હું મજૂરિયા લોક છીએ બે જણા.
ના તો
એટલે મારે હું છે મહેમાન ખબર છે,
હા.
આ 32 વીઘા જમીન છે મારે
ના ના, સારું કહેવાય.
અને ઢોર રાખું છું 500, બધી ભેંસો છું ભાઈ.
ઓહો હો.
આપણો તો ભાઈ આપણે ગાય બાય નહીં રાખતા.
બધી બેસ્યો છે એમ?
હા, બધી ભેંસો.
કોઈ ગાય બાય જોવા ના મળે?
ના ના, આપણે ગાય નહીં રાખતા.
બધી દી છે.
બધી આમાં બે તાજી બી આવી લાવ્યો છું અને બે થોડી બાખરી છે.
હા હા. અંદાજે આમ નવી લાયા છે, કેટલા લાયા છો?
એક લાવ્યો છું તો 1 લાખ 5માં લાવ્યો છું અને
ઓહો હો, જોજો.
જાગીદાર જ દેખાય છે કે
કાલ લાવ્યો એની એક તીમાં લાવ્યો.
આહા.
તાણ છે પંજાબથી લાવ્યો પાછો હું.
ના ના, સારું સારું. ના હોય.
હા તાણ
ના ના, લાગે છે તો ભાઈ સારી બેસે હો કે.
ભેંસો તો આ રીતે. તમે પણ હું આમ તમે શું કરો છો હાલ? તમારે ઘેર હશે કે ઢોરો બોરો રાખતા હશે કે?
એટલે ના બે અમારે શું છે કે કીધું વિચારી કીધું બેસ્યો અમે લાવી બે જણા, અમે બે ભાઈ છીએ.
એવું છે એમ? એવું બે ભાઈ
ઓહો
બે ભાઈ.
છો તમે?
ઓહો. આમ મારું નામ છે જસુભાઈ, એનું નામ પશુભાઈ.
એટલે હા, એટલે હકા ભાઈ છો બે?
બે હગા ભાઈ, હગા.
ઓહો.
ના ના, બરોબર. હા, તમે મોટા કે આર્યા મોટા?
ના, એ મોટા.
હા, મોટા.
એ મોટા.
હં, એ મોટા લાગતા નહીં હોય પાછા મોટા એ રહ્યા.
ના ના, હા, ના એટલે જ પૂછ્યું યાર, તમે મોટા કે એરા મોટા એ લાગતું જ નહીં, એટલે જ પૂછ્યું તો મને.
<laughs> એ વાત સાચી.
તાન પછી
અને અમારે કીધું શું છે, અમે ભેંસો રાખતા નહીં આમ તો, પણ
હા,
હવે લેવી છે.
વિચાર્યું છે કે કીધું ભેંસો અમે કરીએ, કીધું આમાં શું છે, અમે શેતીનું તો કોમ જાજુ થાય એમ છે ના, બરાબર? તો ઘેર બેઠા બેઠા કીધું ઠેરા ઉપર એક ભેંસ હતા એ તો શું થઈ ગયા.
ના ના ભાઈ એ તો
સાચી વાત છે, ઘર ટપો હેડ્યું જઈએ.
તાણી.
જોર તો રાખવો પડે. આ છોકરો આ દૂધ ભારું કે સવારે વહેલો ચા સારું પાડીએ યાર.
હમ ઓહો.
હા, તો દૂધ પાડીએ તો છોકરો રાજી થાય.
ના ના, બરોબર.
અરે અમે આ નહીં રાખતા.
એ રોજ હોય આવતા છે તમે તો?
ના, રોજ ના આવતો, પર આવું છે નવરાત્રી આવે છે કે એટલે આ ઓટો મારવા આવું.
ઓહો. ના ના, વાત સાચી. તે બે જણા રોજ હંગાતી જ હોય છો?
એટલે અમારા આરે બેઠા હોય કઈ ઘર,
હા, અમે અંગાથી બે જણા.
રોજ?
હવ
એટલે કીધું હેલો તાર અંગાથી તો ખાઈ પીને આવીએ, એટલે ઓટો મારતા આવીને એ તમે સંભાળતા આવીએ, એટલે ખાવાનું હજમ થઈ જાય કે અમારે.
ગઈ વાર બેહીએ
કેટલા વાગે તમે આવો?
ખેતરમાં તો આવીએ જો 8 વાગે જેવા આવતા આવીએ ને.
8, 8:30, 9 વાગી જાય.
ને ઘેર જતા જો કે પછી?
ઘેર જઈએ, મોડા જઈએ એમ
ઘેર જઈએ
કેટલા વાગે અંદાજ કેટલા વાગે
કલાક બે કલાક રહી.
અંદાજ અંદાજ આમ કરે.
જતા છો?
11,
અંદાજમાં તો હવે તો ભાઈ અમે તો ઉંમરવાળા, અમે તો ફોન હોય પણ અમે ટાઈમ જોતો તો ના આવો તો ફોન આવે તો અમે ઉપાડીએ ખાલી.
ના, એ વાત સાચી.
એટલે અંદાજમાં કઈ કહીએ કે 11 વાગે અમારે.
11, 11:30 થઈ ગયો. રાગી રાગી હેડાઈ જઈએ બે જણા ગયા.
ના ના, સારું સારું.
આમાં તો ભાઈ હવે વાસો પર દેખાય ના દેખાય, હવે ઉંમર થઈ ગઈ એટલે.
હા, એ તો ઉંમર દેવાનું તો કોઈ ઊંઘતા બીજા નહીં હોય ના કે ઠેરા ઉપર?
ના
ના ના, હાલ તો હું છે ઊંઘે ને ના ઊંઘે એવું છે.
એટલે તો આજ તો પાછું તમારે તો આજ તો રહે હો કે
આજ જોઈએ છીએ, કોઈ નક્કી ના કે આ ગાંઠા તો ઊંઘા તો હોઈએ છીએ, ના તો ઘેરે જતા રહીએ.
એવું છે.
અમારે તો એવું છે.
ના ના, બરોબર છે.
મહેમાન અમે જઈએ તાન.
હવ.
હેડવું છે એટલે યાર કદાચ ચા
હવે મોડું થાય ખોટું.
આવજો.
અરે
હા
પાણી એ કરાય ના બેઠા.
મહેમાન હોભળો કે મારી વાત, તમારું ગામ ચિયું હતું?
હા, આમાં ગામ રતનપુરના છીએ ભાઈ.
રતનપુર કયું?
રતનપુર, રતનપુર.
અને હોભળો તાર ન પાછું હું ભૂલી ગયો તમારું નામ અને તમારું
હા પછી?
રસુબા.
જસુભા. આ તો કોઈક દાડો આવીએ તો યાર આબા થાય અમારે.
ઓહો, ના ના, ભેગા થજો.
સારું સારું.
હો, એ આવજો.
મહેમાન યાર કોઈક ઓળખીને લાગ્યા, મને કોઈ ઓળખાણમાં ના આવ્યા પણ.
એટલે ભલા મને હું જ નહીં ઓળખતો, તમે શોથી ઓળખો યાર.
સાચી વાત છે, કોઈ ઓળખાણમાં તો ના આવ્યા રે.
પણ મારી વાતો પર યાર, આ મહેમાન તો હતા પણ ઢોરો વિશે ટાઈમનું બાઈમ પણ ચમ પૂછતા હતા?
હવે બોલો.
કોઈ સારું મને એવું કોઈ વાતમાં મેચ નહીં બેતી યાર.
મને ના બેઠી, મને આનું કોઈક ડાઉટ લાગે છે પાછો. હોવે
મહેમાન હોય તો આપણે વાતચીત થાય કરી આલું બે આપણે ચો ઈયન પેલા કરવાના હતા.
તાણ
આ મારા બેટા બધું પૂછતા હતા કે તાર છેલ્લો ઢોર છે, તમે હોય ઊંઘવાના છો કે નહીં ઊંઘવાના, આ તો બધું પૂછતા હતા મારા બેટા.
હોવે. અને પાછા ગમનું નામ પૂછ્યું કે કોના પાછા બરોબર પછી બોલ્યા ગમનું નામ.
ના મારું બેટું હારું કોક તો મને નવાઈ લાગે છે. આ મહેમાન હતા કે કોણ હતું હારું કોઈ ખબર ના પડી.
હમ
શું કહેવું મુરજીભાઈ?
આ તો મહેમાનનું માથું કાઢીને આવ્યા હોય વળી કે ઓટો મારતા જોતે બધું, અને પછી રાતે આવીએ તો શું કેવું?
હા એ વાત સાચી. ના ના એ વાત સાચી. તો હું શું કહું છું મુરજીભાઈ, ના તો આપણે બે આજે રાતે હોય ઊંઘશું તાર.
તો હા બોલો. હવે વાહો કઈ નાખ્યા છે તમે ઘેર જવું નહીં, અને આપણે ઘેર જવું તો એક વાહો થઈ જાય ખેતરમાં.
ના વાત સાચી. એટલે હેડો તાર હું પાણી બાણી પી લઉં અને તમે પથારી કરી દે.
પોણી પીતા હોતા અને ઘરે.
હેડો તાર આપણે હોઈ જઈએ.
હા, હું પથારી કરું ઘરે આડા થયો એકનો બે જણા તાણ આજ ઘેર નહીં જવું.
ના ના આ તો ઊંઘવું જ પડશે. મારા બેટા આયા હતા તે લેડો તો પથારી કરી દે, પાણી પી લઉં.
હા હા, પોણી પીતા હતો. હા, પથારી તો શું કરવી છે આપણે તો આવી.
ઉઘરો તો રોજ તો દાજી જાય તો ભાજી નાખશે હબુરદું. તાર હગો વાળો થાય છે કોઈ?
હા. તમ એ તો કોઈ એમની ખખડે હશે યાર, ભલા માણસ.
ના ના યાર, દરવાજો નહીં, દરવાજો કોકનો ખખડે, કોક માણસો છે અંદર ગયા.
ના, હું વાત કરો છો ભલા
હવે સાચી વાત છે યાર.
ઊભા રહો, હું પેલા હું જોતા આવું.
એ આવું છું યાર. બે જ વર્ષ યાર.
હા,
સામે જોવા કે આ રહ્યા બે જણા.
શું છે ભલા માણસ?
એટલે યાર, તમને તો નહીં દેખાતું, પેલા ભેંસ આગળ રહ્યા કે.
યાર, મારા બેટા બે દાડા તો કહું છું. શું છે લે?
શું છે?
અરે, અરે, કોણ છે લે? કોણ છે લે તું?
શું ચાલે તારી બીજા? પૈસા મોટું હાથ કરો જી. અરે, મોટું તો હું હલતા. અરે દસુભાઈ,
તારી, અલે આ તો મહેમાન છે લે મુનશીભાઈ.
અરે અરે, પેલા તો નહીં.
હા, આ તો હમણાં આ તો મહેમાન છે.
આ જરસો ના પશ્યો, આ જરસો ના પશ્યો.
ઓ, આ જશો પશો હોય આ તે લ્યા.
હા, એ બાયણો લાવ, બાયણો લાવ.
આ 50 તારું ભલું થાય તારું બોલો.
દસુભાઈ, હો.
મારા બેટા મુરજીભાઈ.
તાણી.
હા,
પૈસા મર્યા.
મળ્યા તો ખરા છે.
અલ્યા મહેમાન, એટલે તમારો,
આ તો એમાં હું આમ તું મોટું અંતાડું છી.
પાણી પીવા આવ્યા હતા પિયા મહેમાન. મારે કીધું તાર ભેંસ સારી હોય તો કીધું હું છે અમારે એવી લાંબી છે કે
ભલે.
હવે અરે ભેજ જોવા પાછા વળી.
ઓહો.
અલ્યા તમે અડધી રાતે મારી ભેંસ જોવા આવ્યા છો, એટલે હું સમજાવા લ્યા તમે મને? હા હા,
તાણી.
આ ચેક કરતા કે ભેજ છે હારી છે, ચેક કરતા હતા.
ના, એક ઓહો, કીધું એવી લઈએ એમ, દૂધ બૂધ સારું આવતી હોય એવી.
એ આવી લાવી એમ.
એટલે પણ તમે હમણાં હોય મને હું બેઠા હતા એટલે મેં કીધું તું હું ના બતાવો.
તાણી.
આ અડધી રાતે તમારે શું આ બધું કરવાનું હતું?
એ તો
બેટા
હળગાવો, હળગાવો, બે બે વળગાવો.
ઓ બા,
અલ્યા, સાચું બોલો, હું કરવા આવ્યા હતા?
અરે ઓને
બોલો. હા.
કઉ કઉ કઉ
હા,
ઊભા કરો, ઊભા કરો.
બોલ, શું કરવા આવ્યા
અમે ભેંસ ચોરવા આવ્યા હતા.
હા.
અમે
હતા? તારું ભેંસ ચોરવા આવ્યા.
શું કરવા આવ્યા હતા?
ભેંસ ચોરવા.
ભેંસ ચોરવા આવ્યા તું હાલ્યા. હા, તને મેમો મેમો પોણી પાઈ જ ખોટું ખોટું કર્યું તને મું.
પણ ભૂલ થઈ જાય, અમે નહીં એ થોડી મેં જતા રહીએ અમે.
હા,
હા, જોડે મેં અમે જતા રહીએ.
આવું કોમ નહીં કરીએ કદી.
દસુભા, માર વાત સાંભળો કે
અને તમારે જતા કરું તો તમે કાલ સવારે ઉઠીને બીજા બીજા ઠેરા જઈને આવું કરો તમે.
તાની
ના ના, નહીં કરીએ.
ના હોય તો લેબડા બોતો.
તમારે તો દોયડો કરવો પડશે હોવાનો.
ભાઈબંધ નહીં શીખો, હલો થાય શીખવાનો, હલો કરું અત્યારે બધા.
બોલ્યા.
એટલે જવા દે કે.
ના.
ઓ રસબા, યાર,
આવ.
આવો નાથુભાઈ.
આ બારગામના કોણ આયા? અરે યાર,
આ બે ચોર છે.
અલ્યા,
કોણ?
ઓવે
મારી ભેંસ ચોરી ગયા, ચોરવા હતા મારા બેટા. આલ્યા આલ્યા, એટલે આમ મોડી 8-9 વાગે તો વાગે આવીને ગયા હતા, બોલો.
આ તો
પાણી પીધું, બધું કર્યું અને મોડા આ તો જોયા તો મારા બેટા એરા જ નીકળ્યા.
આપણા ગામમાં કેબલ તોડે, આ તોડે તો ઓને તોડે હે.
વાત તો ઓલ્યા પેલા બે દાડા મોડી
ઓવે.
હા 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 હા.
ચોરો તો એર્યો. અલ્યા, સાચું બોલે, બોલ.
નહીં, ના ના, આ રાત છે બે જણા.
અરે જવા દે કે.
બોલ, સાચું બોલ.
ના ના, તમે વળગાડજો, બે વળગાડો.
બોલે છે કે પેલા એની એક પેલો.
લે.
એટલે બીજે તો
હેલો.
હા તો બોલો, તમે તો બે જણા.
ઓ ઓ,
હા.
હું કહું કઈ કઈ કી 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 કી
બોલ.
પેલા તે ભાઈની વાત કરી હતી.
આ છોડવા ખરા.
ના, છોડવાનો નહીં તો.
હા, પેલા ભગુભાઈ ભેંસે ચોરાઈ જઈ યાર.
એ યુવાની ભેંસ મુએ ચોરી દીધી. કેબલ મુએ નહીં ચોર્યો, કેબલ વાને ચોર્યો.
કેબલ તું ચોર્યો તો?
ઓહો
આ રાત છે બે જણા.
એટલે તે આ ગમે આ જેટલી ચોરીઓ થઈ તમે જ ચોરીઓ કરી.
ના, મેં બે કરી જ છે.
અમે તો બે જ કરી દીધી આજે, વધારે નહીં કરી.
બે નારી ત્રીજી.
એટલે મારી વાત પછી તો આ ચોરીઓ કરો તો શું મળે છે એમ કહેજો મને. હા,
કોઈ ના શું મળે,
એટલે કોઈક આ મજૂર લોકોને તમે ઘેર ચોરી કરો તો તમે શું મળે છે હું એમ કહું છું. તો એમ કહેજો.
કોમ કરતો જોર આવે છે આમાં.
કોમ ચોર છીએ અમે.
આ મારા બેટા આટલા હાટા કટા છે, મજબૂત છે અને મને મજૂરી કરતા જોર આવે તો કે
તાની
જોર આવે, તડકો લાગે છે.
લેવાનું. હા મુરજીભાઈ,
આટલી આટલી ઉંમરે જોરાવે મજૂરી કરતા.
હા, અમારે પોહટ પોહટ વાત થાય તો અમે મજૂરી કરીએ છીએ અને તમારે આમાં કરતી મોટી આવશો તો મજૂર કરતે જોર આવે લે તો.
તાની
આ હવે જવા દે, હવે નહીં કરીએ તાન બીજું શું.
આ ભાઈ જોર કર્યા કે ગોળ દબાય છે.
બરોબર છે. હવે દબા તો ખબર પડે.
હા મુરજીભાઈ,
પણ કેબલ કેમ ચોરી ગયું તું?
હા, હું તો કહ્યું ના બોધો જ ને આપણે તો
શું કરશું હોવાનું હવે?
એ ના ના, આમાં માફ કરી દે હવે. આજ પછી આવું કોમ નહીં કરીએ, ખરેખર હાથ જોડીએ છીએ તમારા
માફ કરી દો કે.
કરશે આજ પછી આવું કામ.
આગળ. ના ના ના, એટલે ઊભો થાય કે હાથ જોડ કે ઊભો થાય.
આ ગોગો દબાય છે.
લે, ઊભો કરો, ઊભો કરો, લે ઊભો થા.
હાથ જોડ, હાથ જોડ, મૂર્ખા, હાથ જોડ, નકા પેલા ભાજી નાખી હે બુడ్ડા.
હાથ જોડું છું.
માફ કરજો, આજ પછી અમે ભેંસોની ચોરી કરી, કોઈ વાત નહીં, કોઈ ચોરી નહીં કરી એમ.
શું કરશે દસુભા?
ના, પણ દેખાઈએ નહીં.
હો.
દેખાડ તો ઠીક વાત છે, પણ મજૂરી કરો અને ખો, અને આ ધંધો છોડી દેજો આજથી ભરા.
તાણી.
ના ના, હવે નહીં કરીએ, ભૂલ થઈ જાય.
જો અને આજુબાજુ ગામમાં ચોરી થાય તો નોમ તમારું તો હશે.
હવે મજૂરી કરશું.
ઓ પાછું.
ના ના, હવે નહીં કરીએ. હવે આ પછી આ ગોમમાં કદી પગે નહીં મળે કોઈ બીજા ગોમમાં, આ ગોમમાં જ નહીં પણ બીજા ગોમમાં કદી પગ નહીં મળે તોય.
અમે આમાં ઘેર જ રહ્યું, મજૂરી કરશું.
મજૂરી કરશું ભાઈ,
આ તો બરોબર.
આ બાવળો
તો
ચોરી નહીં કરીએ.
છે ને બાવળો, આજે મજબૂત છે, મજૂરી થાય એવું છે.
સોના મના અને ઘેર જતા રહો,
વાત સાચી છે.
તાણી.
નકર હાથ પગ ભાજી નાખો તો આ પાછો.
લે અમે જઈએ હો. ના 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 ના, પછી બોલ. જય માતાજી મિત્રો, તમને ખાસ વાત કહેવા માગું છું કે ટૂંક સમયમાં હવે નવરાત્રિ નજીક આવી રહી છે અને શિયાળો પણ નજીક આવે છે, તો ખાસ કરીને ઘરે નવરાત્રિમાં ઓછું રહેવું અને પોતપોતાના ખેતરમાં જઈને પોતાના ઠેરે જઈને સંભાળી આવવું, ખાસ ધ્યાન રાખવી. અને ખાસ કરીને આમ ખાસ ધ્યાન રાખવી કે ભેંસોની પણ અને ઠેરા પર કોઈ પણ બીજી વસ્તુની ધ્યાન રાખવી, જેમ કે હાલ ચોરીના પ્રોબ્લેમ હાલ બહુ જ હોય છે, એટલે ચોર લોકોથી સાવધાન રહેવું. જય માતાજી.